સ્નેહા મહેંદી આર્ટ્સ, સબીના શેખ દ્વારા સ્નેહા મહેંદી આર્ટ્સ છેલ્લા 25 વર્ષથી ચલાવવામાં આવે છે. આજ રોજ જ્યારે 25 વર્ષ પૂર્ણ થયા હોય ત્યારે એક મહેંદી કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 40 જેટલી દીકરીઓ આમાં ભાગ લીધો છે, એટલે કે બહેનોએ ભાગ લીધો છે. વિજેતા થનાર જે દીકરીઓ છે તેઓને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે. સાથે જ શીતલબેન મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અને મેં અહીં 25 વર્ષ મારા મહેંદીમાં પૂરા થયા છે તો ઉજવ્યું છે અને એક મહેંદી કોમ્પિટિશન રાખ્યું છે. એમાં આપણે ઇન્વાઇટ કર્યા છે શીતલ મહેતાને, ફરજાના મેમને અને ઉઝમા મેમને.
આજે કેટલી દીકરીઓ આ પાર્ટિસિપેટ કર્યું છે?
40 જેટલી દીકરીઓએ ભાગ લીધું છે.
25 વર્ષથી તમે આ કાર્ય કરો છો, આની પાછળનો મુખ્ય હેતુ શું?
એમાં કેવું છે કે 25 વર્ષથી હું મહેંદી મૂકું છું ને હું 3-4 વર્ષથી એટલે મહેંદી ઇવેન્ટ રાખું છું. તો આજે મેં એની ખુશીમાં 25 વર્ષ પૂરા પણ થાય છે અને બધી અલગ અલગ જગ્યાથી છોકરીઓએ ભાગ લીધું છે મહેંદી કોમ્પિટિશનમાં ને 40 જેટલી છોકરીઓ છે. ને એમાં એમાં આપણે ઇન્વાઇટ કર્યા છે શીતલ મહેતાને અને એઝ અ જજ છે ફરજાના મેડમ, ચીફ ગેસ્ટ છે ખુશ્બુ મેડમ.
जो गरीब लड़की है ना, उनको काम मिले इसीलिए हम कर रहे हैं।
આપનું નામ?
Shabina Sheikh.
I am Farzana Mehndi Art from Baroda और मैं काफ़ी सालों से मेहंदी कंपटीशन में एज ए जज बहुत सारी कंपटीशन में रह चुकी हूँ और आज मुझे सबीना मैम ने इनवाइट किया है। Thank you so much Sabina ma'am, आप इतने सालों से वर्क कर रहे हो, आपका वर्क बहुत ही अच्छा है और इनविटेशन देने के लिए thank you so much. और मैम हमारे साथ जो मंत्री हैं बड़ौदा के, महिला मोर्चा के मंत्री जो इस
सॉरी, शीतल मेहता।
शीतल मेहता जो हमारे साथ उपस्थित है, उनका भी बहुत welcome करना चाहेंगे बड़े दिल से। Thank you so much ma'am.
આજે અલકાપુરીમાં પ્રોટેક્ટિવ હાઉસમાં એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. શબીનાજી સ્નેહા મહેંદી આર્ટ છે, એમના જે 25 વર્ષથી જે મહેંદી કરી રહ્યા છે અને એમના 25 વર્ષ આજે પૂરા થયા તો એના સેલિબ્રેશનમાં આજે એક મહેંદી કોમ્પિટિશન કરવામાં આવ્યું છે, જેની અંદર 40 જેટલી બહેનોએ પણ ભાગ લીધો છે, જેમાં ગુજરાતી બહેનો પણ છે અને મુસ્લિમ બહેનો પણ છે. અને આ 40 બહેનોને આજે 2 અવર્સની અંદર આ લોકોને કોમ્પિટિશન પૂરી કરવાની છે. મારી જોડે સબીનાબેન બી છે અને ફરજાનાબેન પણ છે. એ પણ એ કોમ્પિટિશનની અંદર ફરજાનાબેન છે તે આજે દેખવા આવ્યા છે કોમ્પિટિશનના ભાગરૂપે એ એઝ અ ગેસ્ટ, અને આજે હું પણ અહીં આવી છું. મારા એનજીઓ તરફથી એમને સર્ટિફિકેટ આપવામાં આવશે.
આપનું નામ?
હું શીતલબેન મહેતા, Vadodara શહેર મહિલા મોરચા મંત્રી, અને મારું પોતાનું પણ ગીવવેલ ફાઉન્ડેશન છે જેની હું ફાઉન્ડર છું. સાથે બધી બીજી વિવિધ સંસ્થાઓ સાથે પણ હું જોડાયેલી છું. આપણા સબીનાજી છે એ એક એવા વ્યક્તિ છે કે જે મહેંદીનું ક્લાસીસ તો ચલાવી જ રહ્યા છે, પણ સાથે સાથે એવી બહેનોને પણ એ સપોર્ટ કરે છે કે જે ખરેખરમાં નીડી છે. એમણે મહેંદી કરતાં પણ શીખવાડે છે કે મૂકતા શીખવાડે છે અને સાથે સાથે એ છોકરીઓ જ્યારે મહેંદી મૂકે છે અને બીજાને પણ એ મૂકે છે, તો એક રોજગાર છોકરીઓને આપી રહ્યા છે. નાની બાળકીઓ જે પણ નીડી હોય છે એમને રોજગાર પણ આપી રહ્યા છે. તો એના માટે પણ હું સબીનાજીને સેલ્યુટ કરું છું કે બહુ સારું એક સોશિયલ વર્ક કરી રહ્યા છે. સબીનાજી મારી જોડે 5 વર્ષથી છે અને અમારી સાથે સંસ્થામાં પણ ઘણી બધી જગ્યાએ આ મહેંદીના કામ કરી રહ્યા છે અને કોમ્પિટિશન જ્યારે પણ હું કહું એમને ત્યારે અમારી સાથે જોડાઈને એ કામ કરે છે.